મોહાલીની સીબીઆઈની વિશેષ કોર્ટે એકત્રીસ વર્ષ જૂના નકલી એકાઉન્ટ કેસમાં બે પૂર્વ પોલીસ અધિકારીઓ સામે સજા સંભળાવી છે. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં પંજાબમાં થયેલા નકલી એકાઉન્ટ કેસમાં કોર્ટે પંજાબના પૂર્વ ડીઆઈજી દિલબાગ સિંહને સાત વર્ષની જેલની સજા અને નિવૃત્ત ડીએસપી ગુરબચન સિંહને જન્મટીપની સજા સંભળાવી છે. કોર્ટે બંને આરોપીઓ વિરુદ્ધ અપહરણ, હત્યા સહિતની કલમો હેઠળ સજા સંભળાવી છે. આ મામલો તરનતારન જંડાલા રોડના રહેવાસી ફળ વિક્રેતા ગુલશન કુમારની હત્યા સાથે સંબંધિત છે. સીબીઆઈએ ઓગણીસો સત્તાણુંમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આઈપીસીની કલમો હેઠળ આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધ્યો હતો. કોર્ટે ગઈકાલે સુનાવણી હાથ ધરી બંનેને દોષિત ઠેરવ્યા હતા. ત્યારબાદ સજા સંભળાવવામાં આવી છે. સીબીઆઈ કોર્ટે બંને આરોપીઓ વિરુદ્ધ કલમો હેઠળ પુરાવાનો નાશ કરવાના આરોપમાં સજા સંભળાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.